રાધે રાધે ફ્રેન્ડ્સ, આજે આપણે રીંગણનું શાક બનાવવાનું છે. આપણે મોટાભાગે ઘરે કટકાનું કે ભરીને બનાવતા જોઈએ છે, પણ આજે આપણે લગ્ન પ્રસંગોમાં બને એ રીતથી બનાવીશું. એના માટે મેં રીંગણ ધોઈને આ રીતે નાના નાના ટુકડા કરી લેવાના છે. આપણે ચાર ચીરા નથી કરવાના, પણ આ રીતે જ રાખ. હવે રીંગણના ટુકડા ઉપર કાશ્મીરી મરચું, ધાણા જીરું, હળદર, મીઠું અને બે ચમચી જેટલું તેલ નાખીને સરખુંથી મિક્સ કરી દઈશું. આ રીતે મિક્સ થઈ જાય એટલે કુકરમાં આપણે બે પાવડા તેલ મૂકીને રાઈ જીરાનો વઘાર કરી પાંચ ચમચી હિંગ નાખીશું, એક સમારેલું ટમેટું નાખીને વઘાર કરી લઈશું. હવે પાંચ ચમચી હળદર, પાંચ ચમચી મીઠું, પાંચ ચમચી ખાંડ નાખીને મસાલાવાળા રીંગણ એડ કરી દઈશું. રીંગણને હજુ આપણે તેલમાં થોડીવાર સતળાવા દેવાના છે. ત્યાર પછી બે વાટકી પાણી નાખીને બે સીટી કરી લઈશું. હવે મસાલો બનાવવા માટે મેં અહીં એક ચમચી શીંગનો ભૂકો, એક ચમચી ચણાનો લોટ, એક ચમચી કાશ્મીરી મરચું, એક ચમચી ધાણા જીરું પાવડર, પાંચ ચમચી મીઠું, સમારેલી કોથમરી અને એક ફાડું લીંબુ નાખવાનું છે. ત્યાર પછી જરૂરિયાત મુજબ તેલ નાખીને મસાલાને મિક્સ કરી લઈશું. આ રીતનો છૂટો મસાલો આપણે બનાવવાનો છે. હવે શાક આપણું ચડી ગયું છે તો મસાલો આપણે જે બનાવ્યો છે એ ઉપરથી એડ કરી દઈશું અને આપણું મસાલા રીંગણનું શાક બનીને તૈયાર છે.